મારે એમ કહેવું હતું કે આ દોઢ ફૂટનું વિક્રમિયું, એની કોઈ ઓકાત નહીં મળે, એને એના ગામની બહાર કોઈ ઓળખતું નહીં હોય, એના કરતા મોટા મોટા કલાકાર ગુજરાતીમાં થઈ ગયા. આ નરેશ કનોડિયો, એના જેવા ખતરનાક એક્ટર થઈ ગયા, એ લોકોને અભિમાન નહીં હતું આટલું. એ લોકોએ કોઈ દિવસ આવું નથી કીધું કે વિક્રમ બોલિવૂડ વાળાએ પહેલા તપાસ કરવું પડે કે વિક્રમ ઠાકોરની પિક્ચર રિલીઝ તો નથી થતી ને. અરે ભાઈ, મારી સામે આવ્યો હોય ને તો એક કાનમાં થપ્પડ મારું ને એને ઈચ્છો હુવડાઈ દે. એ પિક્ચરમાં પેલી બનાવટી ફાઇટ કરી કરીને મોઢાથી બોલે ડિસુમ ડિસુમ, ડુપ્લિકેટ ફાઇટ કરીને હીરો બની જાય અને પછી જાણી જાય કે હવે ઉંમર થઈ ગયેલી છે, હવે કઈ ગુજરાતી પિક્ચરમાં કોઈ લે નહીં એ લોકોને, એટલે રોજગારીની જરાક રોટલાના ફાંફા પડતા, એટલે પોલિટિક્સમાં આવવું હોય. અને પોલિટિક્સમાં આવવું હોય ને એટલે આ લોકો આવા નોટંકી કરે. આવો એક મોકો મળી જાય કે જેવી રીતે બીજા બધા કલાકારને વિધાનસભામાં બોલાવીને સન્માન કર્યું, એ ભાઈનું નહીં કર્યું, એટલે આને મોકો મળી ગયો. ભાઈ, તારે આવવું હોય પોલિટિક્સમાં સીધી રીતે આવી જાય ને, કોઈને બદનામ કરીને, ખોટો વિવાદ ઊભો કરીને, લોકોમાં જાતિવાદ ઊભું કરીને આવવાનો શું મતલબ? એ તું ભાજપ છોડીને કોંગ્રેસમાં જશે તો હું ઉખેડી લેવાના?
પણ ખબર નહીં, અમુક લોકો એવું ધારતા હોય છે કે વિક્રમ ઠાકોરને બધી જગ્યાએથી દૂર કરો, પણ ખબર નહીં એ થઈ શકતું નથી કોઈનાથી. ને એનું કારણ છે કે મારે મારો સમાજ, ક્ષત્રિય સમાજ, ઠાકોર સમાજ અને મારા દરેક સમાજના મારા ચાહકો, એ લોકોનો.
આવી ગયું અત્યારે. બાવરી આમ જો તારે હંતાવું તો હંતાઈ જજે, નકર કહું સોતરા કાઢી નાખશું. હવે તારી ફિલ્મ ઉતારી નાખશું. વિક્રમભાઈ તો એકવાર આવ્યા, પણ તારી ફિલ્મ ઉતારવાની છે હવે. તું આવીને ગટરના કીડા તને ગટરમાં પાછો ના ઘાલી દઈએ ને તો અમારે આ ઠાકોરોની મૂછો રાખવી ખરાબ છે. આ મૂછો એમને નહીં રાખતા. જો મારે પર રોસ્ટ મારી બતાવે તમે સ્ટાર પર તો તારે ફેમસ થવું જોઈએ એમ તને લાગે, પણ તારે ફેમસ નહીં કરવાનો, તારા ફાડી નાખીએ અમે, તારી ફાડી નાખવાની છે. આમ છે પેલી આમ ફાડી જશે હવે એકસો ને વીસ ટકા ના ફાડી નાખીએ કે જે આ રાજપૂતો, દરબારો, ઠાકોરો બધા એક પાસે મને ખોળી નાખો સારાને ત્યાંનો છે એ બધા ગોતી નાખીએ. હાલો એ આપણે કોન્ટેક્ટ કરીએ. આ વિડીયોને શેર કરવાનો છે જ્યાં સુધી એની જોડે પહોંચવું જોઈએ કે ના રાજપૂતો હતા. આ દાઢીનું વારને હું વધાર્યું એમને એમ નહીં, જો વધાર્યું છે ને તારા જેવા ખહુરિયા બોલતા હોય ને એમના લીધે વધાર્યું છે. માર્કેટમાં આવીએ ને તને આમ લાગે આમ કંઈ મૂછ પર તાવ કંઈ નહીં જઈએ આમ મૂછો આપણી, પણ હારા પોપટિયા ઉંદરમાં તને પાછો ના કરતું જ કહીએ તું મને. બાવળિયાના ઠૂઠા જેવો દોઢ ફૂટ્યો ગયો પોલિટિકમાં આવું છે એમ કહે છે વિક્રમ. અત્યારે પહેલેથી એ તો મોદીની ઓફર હતી તોય ના પાડેલી વિક્રમભાઈએ, ખબર છે ને બે હજાર સાતમાં કે તારા જેવા તો શું આવે, આ રાણો હે રાણો બોલે ને તો બોલ વેચાય એવો હે.
હા, ઠાકોર ક્ષત્રિય સમાજના છે અમે, એમણે તો સમજતો ભગવાન સંભળાય, પાછો પડઘો સંભળાય છે ને તને એમ. મિત્રો, આ પૂરો વિડીયો જોજો, આ વિક્રમ ઠાકોરને શું કહેશે એમ, અને આગળ શેર કરજો, કારણ કે જેથી કરીને આ ભાઈ હાથમાં આવી જાય કયા ગામનો છે એમ. બરાબર છે? ફટાફટ બાર બાર કલાક કંપનીમાં પાછા ગીરે રહી જાવ છો તમે, શેમાં? ગીરોમાં બાર બાર કલાક, અને પાછા કોકના એની અંદર કોમેન્ટ લખો છો મા બેન હોમણી. એટલે ભાઈ પેલું તારું તું સુધાર, તું ગુલામ કહેવાય. કોકની કંપનીમાં નોકરી કરતો હોય ને તો ગુલામ કહેવાય. સત્તર વખત નહીં, અઢાર વખત ગુલામ છું તું. અત્યારે કંપનીમાં નોકરી છું, કંપનીમાં નોકરી કરું છું તો ગુલામ કહેવાય. કેમ કે આટલા બધા પોતાના ધંધા કરો. અમારે જોડે શું વિચાર ચાલશે? સવારથી સાત વાગે, સાતથી સાત તમે વિચારેલા હોય કે તમે કંઈ કરી ના શકો, બરાબર છે? હવે રાત્રે આવો ને કોકની કોમેન્ટો, કોઈક સારો વિડીયો બનાવતો હોય, કોઈ એડિટિંગ કરી વિડીયો બનાવતા હોય, બરાબર છે, એને પોતાનો વિડીયો બનાવે છે. તમારા જેવા લુખેશો નહીં, એ વિડીયો બનાવવા લુખેશ ના હોય. તમારે કોમેન્ટ લખી દેવાની ખાલી. કંપનીમાં કામ કરતા હોય તો કરી રાખો, નકર કોઈના ગુલામ ના બનશો.